જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. જો મિત્રો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ભારતને પાકિસ્તાનના જ્યારે ભાગલા પડ્યા ત્યારે માલધારી રબારી ખેતા દાદા એમનું નામ છે અને આ ખેતા દાદા રબારી પાકિસ્તાનમાં રહી જાય છે અને પછી મારી ભગવતી મેલડી જે ઇતિહાસ રચે છે, એક સત્ય ઘટના છે તે મિત્રો એને ખૂબ સારી રીતે જોઈએ. મિત્રો, આપણે દેશ પંદરમી ઓગસ્ટ અને ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો, ત્યાર પછી બે દેશોના ભાગલા પડી ગયા છે. તેના પછી ઓગણીસો એકોતેરમાં કેટલાક પરિવાર ભારતથી પાકિસ્તાન જઈ રહ્યા છે તો કેટલા હિન્દુ પરિવાર પાકિસ્તાનથી ભારત આવી રહ્યા છે. ત્યારે પાકિસ્તાનમાં આવેલું થર પારકર કે ત્યાં એક ભોળિયો માલધારી ખેતા દાદા રહે છે અને આ ખેતા દાદામાં કોઈ ઝાઝી બુદ્ધિ છે નહીં અને તેમની પત્ની અને તેમના બે ત્રણ બાળકો, બે ગાયો છે અને ત્યાં રહે છે. અને તેમને ખબર પડી કે બે દેશોના ભાગલા પડી રહ્યા છે અને આ જગ્યા છોડીને એમને દરરોજના માટે ચાલ્યા જવાનું છે. ત્યારે ખેતા દાદા તેમના ઓરડામાં ચાલ્યા જાય છે અને ત્યાં જઈ તેમના બાપ દાદાના પેઢીઓ વખતનો માતા મેલડીનો કરંડિયો હતો અને તેને નીચે ઉતારી આ ખેતા દાદા તેને બે હાથ જોડીને રડે છે અને માતા મેલડીને કહે છે કે એ મારા બાપ દાદાની મેલડી, તને તો ખબર જ છે કે અમારી પેઢીઓની પેઢીઓ અહીંયા રહેતી આવી છે અને મારી આજે આ જગ્યા છોડીને મારો જીવ જતો નથી માં. અને મારી આ તારા ખેતાએ તો એના જીવનમાં આ ગામનો સીમાડો જોયો નથી, તો પછી આ જગ્યા મૂકી મારે પરદેશની વાટે કેમ જવાય માં? મેં તો કોઈ દિવસ રસ્તા પણ જોયા નથી અને મારા નાના નાના બાળકો અને મારી ગરીબ પત્ની અને વિદેશને વાટે મને કેવા માણસો મળે અને કેવા ના મળે, એટલે એ મારી આ જગ્યા મૂકીને અમારાથી જવાય નહીં. આ કોમીમાં ભલે અમારો જીવ જાય તો ભલે જાય, પણ અહીંયા જગ્યા છોડીને અમે હવે જવાના નથી. અને મારી અમારા બાળ બચ્ચા છે ને એને હવે જીવાડે તો તું અને મારે તોય તું, આ બધું હવે તારા નામ કર્યું માં મેલડી. અને આમ ખેતા દાદા રડી રહ્યા છે અને માં મેલડીને કહી રહ્યા છે અને આજુબાજુના રહેતા બધા માલધારીઓ પોતપોતાના માલઢોર અને બાળ બચ્ચા લઈને ચાલ્યા ગયા છે અને આ એકલો ભોળિયો માલધારી રહી ગયો છે.
ત્યારે રાતનો વારું પાણી કરી આ ખેતા દાદાની આંખો મીંચાની અને જ્યારે નિંદ્રામાં આધીન બન્યા ને ત્યારે રાતના એક દોઢ વાગ્યાનો સમય બન્યો અને લાકડાના ડાળાઓના ખાનામાંથી મારી લોઢાના દાંતવાળી મેલડી જાગી અને આવી ખેતા દાદાના સપનામાં અને સપનામાં આવી અને માં મેલડી કહે છે કે હે ખેતા દાદા, તમે આમ મારા થાને આવી આમ આંખે આંસુડા પાડો એ સારું ના લાગે અને આટલી નાની વાતમાં તમે શું રડો છો? ત્યારે ખેતા દાદા કહે છે, મારી આજુબાજુમાં મારા બધા ભાઈઓ તો મને એકલો મૂકીને પરદેશની વાટે વગર પૂછે નીકળી ગયા છે, પણ માડી મેં તો ગામની શેરીઓ કે બજારે જોઈ નથી, તો હું તો પરદેશની વાટે કેવી રીતના જઈ શકું? માડી હું તો નથી જવાનો, તારે મને મારવો કે પછી બચાવો એ મારી મેલડી હવે તારા હાથમાં છે. અને ત્યારે મારી મેલડી કહે છે કે હે મારા દીકરા ખેતા, એકવાર જે મારા મેલડીના બની જાય છે ને તો પછી હું મેલડી ક્યારેય એને હું કમોતે મોતે મરવા દેતી નથી. અને મારા દીકરા, તે તો આખું જીવન મારા નામે કર્યું છે અને હવે જો તારી સાથે રહીને અને હવે આ પરદેશમાંથી વિદેશની વાટે ના લઈ જાઉં ને તો તો મને મેલડીને ઓળખે કોણ? તો સાંભળ મારા દીકરા, કાલ સવારનો દિવસ ઉગે એટલે નાહી ધોઈ તારે જેટલા પોટલા બાંધવા હોય એટલા બાંધી અને કાલે તને વિદેશની વાટે લઈ જવો છે. એટલે ખેતા દાદા કહે છે, હે માડી, હું રહ્યો અભણ અને મને કોઈ રસ્તાનું મને જ્ઞાન નથી, તો માડી મારાથી નહીં જવાય. ત્યારે માં મેલડી કહે છે કે દીકરા, તું ચિંતા કરતો નહીં અને જો સવારે તું અહીંયાથી તારી બે ગાયો અને તું તારા પરિવારને લઈ તું અહીંયાથી નીકળે ને ત્યારે તમારી સાથે મારો બુટિયો બોકડો આવશે અને એ આગળ આગળ ચાલશે અને તમે એની પાછળ પાછળ ચાલજો અને એ જ્યાં રોકાય ત્યાં તમે રાતવાસો કરજો અને એ ચાલવા લાગે ત્યારે તમે પાછળ પાછળ ચાલવા લાગજો. અને જો તમને ઠેઠ ઠેકાણા સુધી ના મૂકી જાય અને તમને સારું રહેઠાણ મળે ને તો એમ માનજો કે તમારી એકોતેર પેઢીએ પૂજેલી મેલડી હતી, પણ એ પણ તમારે સાથે સાથે તમારી સાથે જ આવી છે. ત્યારે ખેતા દાદા કહે છે કે ઘણી ખમ્મા મારી મેલડી, તું જો સાથે હોય તો પછી મને શું બીક, પણ માં તું અમને જ્યાં લઈ જાય છે ત્યાં સારા એવા વર્તા પાણી કરાવજે માં. ત્યારે માં મેલડી કહે છે કે એ ખેતા દાદા, કે કાલે મારા વિશ્વાસે તમે ચાલી નીકળી જો અને સારું એવું રહેઠાણ તો અપાવું, પણ રહેઠાણની સાથે સાથે જો તમારું નામ આજુબાજુના ગામડામાં ગુંજતું ના કરી નાખું ને તો તો મને લોઢાના દાંતવાળી મેલડીને ઓળખે કોણ? અને આમ આટલું કહી માં મેલડી તો અદૃશ્ય થઈ ગયા અને એ રાત પૂરી થઈ ગઈ અને બીજો દિવસ ઉગ્યો એટલે ખેતા દાદા પોતાના બાળકોને લઈ અને વિદેશની વાટે જવા તૈયાર થયા છે. અને ત્યારે માં મેલડીનો કરંડિયો લીધો છે અને પોતાની બે ગાયો સાથે છે અને ખેતા દાદા નીકળ્યા છે, પણ તેમની નજરે ક્યાંય બુટિયો બોકડો દેખાયો નહીં. એટલે આંખોના નેજવા કરી કરી અને ચારે દિશામાં જોઈ રહ્યા છે અને એટલી વારમાં તો એક બુટિયો એમની સામો આવી રહ્યો છે. જોઈને બોલ્યા કે આવી આવી મારા લોઢાના દાંતવાળી મારી મેલડી આવી બાપ. ને એ બુટિયો પહેલાં તો ખેતા દાદા સામે ડકર ડકર જુએ છે અને પછી ચાલવા લાગે છે અને પાછળ પાછળ ખેતા દાદાનો પરિવાર ચાલ્યો જાય છે. અને આમ ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને જ્યાં સાંજ થવા આવે છે અને આ બોકડો જ્યાં બેસી જાય છે ત્યાં ખેતા દાદા રાતવાસો કરે છે અને જમવાનું ત્યાં જ બનાવીને પહેલાં તો એ બોકડાને જમાડે છે અને પછી પોતે જમીને નિંદ્રાને અધીન બની જાય છે. અને પછી બીજો દિવસ ઉગે અને આમ બોકડો ચાલવા લાગે. આમ બોકડો ચાલવા લાગે એટલે પાછા ખેતા દાદાનો પરિવાર તેની પાછળ પાછળ ચાલવા લાગે છે. અને આમ બોકડો ખેતા દાદાના પરિવારને લઈ અને ઠેઠ પાકિસ્તાનની ધરતીમાંથી ભારત તરફ લઈને આવી રહ્યો છે. અને આમ ચાલતા ચાલતા અમુક દિવસો વીત્યા અને આખા પરિવારને લઈ રાજસ્થાનની ઢીંગી ધરતી ઉપર આવે છે અને રાજસ્થાન મારવાડમાં આવે છે. અને ત્યાં ચાલતો ચાલતો આ બુટિયો નાના એવા પંખીના માળા જેવડા એક સુહાગી ગામના બાજુમાં આવે છે અને માતાજીનો બોકડો આ ખેતા દાદાના પરિવારને લઈને ત્યાં સુધી પહોંચી જાય છે. અને ત્યાં પહોંચતાની સાથે ત્યાં સંધ્યા ટાણું થાય છે એટલે ત્યાં જ આ બોકડો બેસી જાય છે. એટલે આ ખેતા દાદા ત્યાં જ રાત રોકાઈ જાય છે અને રાતના વાળું પાણી કરી અને તે એ જ ગામના સીમાડે સૂઈ જાય છે. અને આમ રાત વીતી અને સવાર થઈ એટલે ખેતા દાદા જાગ્યા અને જાગી અને પોતાના પરિવારને જગાડે છે. અને પછી જ્યારે માતાજીના બોકડા સામું નજર કરે છે તો ત્યાં બોકડો નજરે ના પડ્યો. એટલે ખેતા દાદા આજુબાજુ બધે જોઈ રહ્યા છે પણ ક્યાંય તેમને બોકડો નજરે પડતો નથી. એટલે તેમની બાઈને કહે છે કે આપણે રોજ જ્યારે સવારે જાગીએ ત્યારે તો આ બોકડો હાજર હોય છે, પણ આજે કેમ નહીં? ત્યારે તેમની બાઈ એટલું જ કહે છે કે હે સ્વામીનાથ, કદાચ એ આપણાને અહીંયા સુધી જ મૂકવા આવ્યો હોય તો?
આપણને અહીંયા જ રોકવાનો સંકેત આપતો હોય તો? ત્યારે ખેતા દાદા કહે છે, તારી વાત તો સાચી છે અને હવે જો બોકડો ફરીથી દેખાય તો આગળ ડગલા માંડીશું, નહીતર અહીંયા જ આપના પડાવ નાખીએ. અને આમ વિચારી ખેતા દાદા ત્યાં જ રોકાઈ જાય છે. મિત્રો, આગળની વાર્તા હવે હું બીજા ભાગમાં સંભળાવીશ અને અમારા વિડીયો જોતા રહેજો. જો તમે નવા આવા નવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેલડી.